Asha ki Kiran.
તમે અબજોપતિ હોવ, મર્સિડીઝ કારમાં, ઓડી કારમાં ફરતા હો, 10-20 કરોડના બંગલામાં તમે રહેતા હો, તમારે બબે 5-5 હજાર કારીગર કામ કરતા હોય, કદાચ 5 લાખના મેનેજરે હોય અને 15,000નું કામ કરનારો માણસ પણ હોય, પણ જો તમે તમારું ભલું ઈચ્છતા હો તો જિંદગીમાં પણ 15,000નું કામ કરનારા નાનામાં નાના માણસનું સ્વમાન કોઈ દી હણશો નહીં. નાનામાં નાના માણસનું સ્વમાન કદી હણશો નહીં. એના દિલને ઠેસ લાગી જાય તો બિચારો કાંઈ નહીં કરી શકે. યાદ રાખ, કાંઈ નહીં, કારણ કે એની મજબૂરી. એને કદી ગાળ દેશો નહીં. એને તો ક્યારેક મજબૂર માણસ લાભ ઉઠાવીને સાથે ગમે તેવું વર્તન આપણે, એને કદી ગાળ દેશો નહીં. એની સાથે ક્યારેય ગેરવ્યવહાર કરશો નહીં. અમારી અમુક ભલામણ તમે રાખજો, તમને કામ લાગશે. હજી એક ભલામણ કરી દઉં. માનો એવો બિચારા નાના માણસો 12, 15, 20 હજાર તમે પગાર આપો છો, ઓચિંતાના ઘરમાં એવો કાંઈ મોટો ખર્ચ આવી ગયો અને તમારે ત્યાંથી 25,000 કે 50,000નો ઉપાડ એને માગ્યો ને તમે આપ્યો, શક્ય હોય તો એણે કીધું હોય પછી દર મહિને 2-2 હજાર વળાવી દઈશું, શક્ય હોય ને તો ઉપાડ વાળશો નહીં, ઉપાડ વાળશો નહીં. કારણ કે 2-2 હજાર રૂપિયા તમે ઉપાડ વાળશો તો તમને એમાં કાંઈ ફેર નહીં પડે. તમને તો કરોડોની ઇન્કમમાં 2,000 આવ્યા તો શું, ન આવ્યા તો શું, તમને કાંઈ ફેર નહીં પડે. પણ 2,000 તમે વાળશો ને તો એને બિચારાને બહુ ફેર પડશે, બહુ ફેર પડશે. બિચારો અડધો લીટર દૂધ છોકરા માટે લાવતો છે ને બંધ કરી દેવું પડશે. ક્યારેક અઠવાડિયે 15 દાડે થોડુંક ફ્રૂટ ઘરમાં લાવતો છે નાના બાળક, એને બંધ કરી દેવું પડશે. છોકરા જીવનમાં આગળ વધે એટલા માટે બિચારે ક્યાંક ટ્યુશન રખાયું હશે, એને બિચારાને બંધ કરી દેવું પડશે. તમને 2,000માં ફેર નહીં પડે, પણ એને બહુ મોટો ફેર પડી જશે. હા, તમે વાસ્તવિકતા તપાસજો, ખોટો લાભ ન લઈ જાય દુનિયા. તમારી પાસે 10-20 હજાર ઉપાડ માગ્યો કે મારા પપ્પાને એક્સિડન્ટ થયું, પગ ભાંગ્યો, તમે તપાસ કરજો, ખોટાના બાપાનો પગ ન ભાંગી નાખે. એ પણ જોવું પડે પાછું. અમને કોકા ખોટે ખોટા બાપાને લંગડા કરી દે, કાંઈ ન થયું ને 20,000 ઉપાડી, એવું ન થઈ જાય. આ દુનિયામાં પાછા વિચિત્ર પ્રકારના માણસો હોય છે. તપાસ હજાર ફેરી તમે ચોક્કસ કરજો, પણ તમને ખરેખર વાસ્તવિકતા છે અને એને 10-20 હજાર ઉપાડ આપો ને, શક્ય હોય તો ઉપાડ વાળશો નહીં. અને પછી તમે જીવન જીવવાની મોજ માણજો, તમને ખબર પડશે કે બાપ માત્ર પોતા માટે જીવવામાં મજા નથી, બીજાને માટે જીવવાની મોજ કંઈક અલૌકિક છે.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।